હાલમાં ગણેશોત્સવ ધામધૂમથી ચાલી રહ્યો છે, ત્યારે માં કાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માટીની ગણેશજીની પ્રતિમાનું સ્થાપના કરવામાં આવી છે અને મહાઆરતી કરવામાં આવી હતી. હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામ અને ભાવભક્તિપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. આ વર્ષે પણ અલગ અલગ થીમ ઉપર પંડાલો તૈયાર કરવામાં આવી છે, ત્યારે સુરતના અઠવા લાઇન્સ આદર્શ સોસાયટી ખાતે માં કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આદર્શ ગણેશ યુવક મંડળ દ્વારા શ્રીજીની માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. 2જી ઓગસ્ટના રોજ અહીંયા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશ પાટીલ પણ ગણપતિ બાપાના દર્શન કરવા પધાર્યા હતા અને હિન્દુ સંગઠનના શિવમભાઈ મિશ્રાજી પણ દર્શન માટે આવ્યા હતા. તો અમિત સીતારામ જયસ્વાલે જણાવ્યું હતું કે અમે છેલ્લા 10 વર્ષથી શ્રીજીની માટીની પ્રતિમાની સ્થાપના કરીએ છીએ. આજે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ગૌરાંગભાઈ બાગિયાવાલા અને અમિતભાઈ જયસ્વાલ ટ્રસ્ટી છે.
જી, આપનું નામ?
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ, મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
જે આપણે ગણપતિ બેસાડ્યા છે, તો આજે કઈ પ્રકારનો કાર્યક્રમ?
આજે અમારા ટ્રસ્ટના દ્વારા આદર્શ ગણેશ યુવક મંડળમાં આજે અમે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા શિવમ મિશ્રાજી હિન્દુ સંગઠનના અધ્યક્ષની ઉપસ્થિતિ રહી હતી અને એમની હાજરીમાં અમારા મત વિસ્તારના લોકો દ્વારા મહાઆરતીનું આયોજન કરેલું હતું.
કેટલા વર્ષોથી આપણે આ ગણપતિનું આયોજન કરો છો?
અમે લોકો 10 વર્ષથી અમે પ્યોર ગણેશ ભગવાનની અમે માટીની મૂર્તિ 10 વર્ષથી અહીંયા મૂકીએ છીએ અમારી ઓફિસમાં.
એનું વિસર્જન કેવી રીતના કરવામાં?
અને અમે અમારા ઓફિસની અંદર જ અમે કુંડું હોય છે, એની અંદર અમે માટીની મૂર્તિ ગણપતિ બાપ્પાની છે તે વિસર્જન કરીએ છીએ અને દરેક અમારું તમામ વ્યક્તિ અમે સાથે મળીને એ વસ્તુ કરીએ છીએ વિસર્જન.
લોકોને શું સંદેશો આપશો, ખાસ કરીને માટીની મૂર્તિ બાબતે?
હા, અમે લોકોને, અમારા સુરત શહેરના નાગરિકોને એક જ સંદેશો આપીએ છીએ કે આટલા આટલા ખર્ચા આપણે કરીએ છીએ, બરાબર છે, અને એની સામે આપણે માટીની ગણપતિ બાપ્પાની મૂર્તિ લાવે તો એક સમાજમાં સારો સંદેશો આવે છે. તાપી નદીનું શુદ્ધિકરણ થાય છે, સ્વચ્છતા ફેલ ઓછી, એટલે જે ગંદકી થાય છે તે ઓછી થશે.